ઘણી બધી બાબતોનો અહંકાર માનવમાં આવે. એક વખતે આવો જ અહંકાર છત્રપતિ શિવાજીના મનમાં આવ્યો. કિલ્લો બનાવતા અને કિલ્લાનું નિર્માણ કરતી વખતે 1 લાખ કામદાર કામ કરતા અને એમના મનમાં કિલ્લો બનતો તો તે વખતે અહંકાર આવ્યો, આ 1 લાખ માણસનું ભરણ પોષણ હું કરું છું. જ્યારે એમના મનમાં આવો અહંકાર આવ્યો ત્યારે ગુરુ સમર્થ સ્વામી રામદાસ પ્રગટ થયા અને કહ્યું કે હે શિવા, જરા નજદીક આવો. શિવાજી ગુરુ અને દેવ અને રાષ્ટ્ર માટે પોતાનો દેહનો પ્રાણ ત્યાગી દેનાર, પૂર્ણ ક્ષાત્ર ધર્મનું ગહન વહન કરનાર ગુરુની આજ્ઞા થઈ છે અને એ પોતે નજદીક આવ્યા. ગુરુએ કહ્યું કે શિવા, પેલો પથ્થર પડ્યો છે, એ પથ્થર મારી પાસે લાવ. ગુરુની આજ્ઞા હતી, પ્રશ્ન પૂછાય નહીં. શિવાજીએ ગુરુએ કહ્યું તેમ જ કર્યું. અને ગુરુ અને બ્રાહ્મણની આજ્ઞામાં વિશ્વાસ રાખવો, કારણ કે બ્રાહ્મણ એ પણ આશીર્વાદ આપે છે તમારું કલ્યાણ કરવા માટે. ગુરુ એ પણ માર્ગ બતાવે અંધકારની અંદરથી મુક્ત કરવા માટે. શિવાજીને આજ્ઞા આપી. શિવ પથ્થર લેવા ગયો અને શિવાજીએ પથ્થર પાણો લઈ નજદીક આવ્યા. ગુરુએ કહ્યું, આના બે ભાગ કર. અને તે વખતે ગુરુની આજ્ઞા શિરોધર કરી એ પથ્થરના બે ભાગ કર્યા. જેમ પથ્થર તૂટ્યો અને એ પથ્થર તૂટવામાંથી જ એક દેડકી બહાર નીકળી અને ગુરુએ કહ્યું, આ દેડકીનું શિવા તું ભરણ પોષણ કરું છું. શિવા, તારા મનમાં હમણાં જ આવ્યું, તું 1 લાખ માણસને જોઈ તારા મનમાં એવો અહંકાર પ્રગટ્યો, આ કિલ્લો બનાવું છું, આ કિલ્લાની અંદર 1 લાખ કામદાર કામ કરે છે, આ બધાનું ભરણ પોષણ હું કરું છું, આવો તારા મનમાં અહંકાર આવ્યો છે આજે. પણ સાંભળ, આ પથ્થરમાં હવા ક્યાંથી જાય છે? પાણી ક્યાંથી જાય છે? આ પથ્થરમાં અન્ન ક્યાંથી જાય? પણ એ દેડકો જીવે છે ને, માટે તારું મારું તને નથી દેખાતું તેનું પણ ભરણ પોષણ પરમાત્મા કરે છે. માટે આ અહંકાર ત્યજી દે. શિવાએ કાનની બુટ પકડી અને ગુરુના ચરણોમાં આડોટવા લાગ્યા છે. દ્રષ્ટાંત તો એટલા માટે કે સૂત્રને હું સરળતાથી આપને સમજાવી શકું. બાકી સૂત્ર તો એવું કહે છે, આ જગતનું જે કારણ છે એ પરમાત્મા છે. જન્મા આદ્ય એટલે જન્મના પહેલા પણ કોઈ હતું.
આ જગતનો સર્જન થાય તે પહેલા પણ કોઈ હતું, જગતનો પ્રલય થાય તે પછી પણ કોઈ હોય છે, એ એટલે જ પરમાત્મા છે.